આજે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું, જેને તમે કોઈપણ શાકમાં વાપરી શકો છો અને શાકનો સ્વાદ 100 ગણો વધારી શકો છો. આજે આપણે ભીંડા બટેટાનું શાક એકદમ છૂટું છૂટું અને ચિકાશ વગરનું કઈ રીતે બનાવવું એ જોશું, એ પણ આ ખાસ મસાલાનો ઉપયોગ કરીને, જેથી શાકનો સ્વાદ 100 ગણો વધી જાય. તો અહીં 500 ગ્રામ જેટલા બટેટાને આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કટ કરી લીધા છે. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. અહીં જીરું આ રીતનું બ્રાઉન થઈ જાય એટલે મીઠા લીમડાના પાન નાખીશું અને ત્યારબાદ જે ચોપ કરેલા બટેટા છે એ નાખી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. હવે અહીંયા ઢાંકણ ઢાંકવાનું નથી. જો ઢાંકણ ઢાંકીશું ને તો શાક છે ને ચિકાસવાળું તૈયાર થાય છે, કારણ કે ઢાંક્યા બાદ બટેટામાંથી પોતાનો રસ છૂટો પડે છે. તો આપણે આમને આમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ્યાં સુધી થોડાક બટેટા ચડી નથી જતા ત્યાં સુધી પકવવાના છે. તો થોડી વારમાં તમે જોઈ શકો છો કે બટેટા છે ને એ 60% જેટલા ચડી ગયા છે. તો આવી રીતે ચમચો ભરાવીને ચેક કરી લેવાના. તો 60% જેટલા ચડી જાય એટલે તીખાસ પ્રમાણે મરચાં લેવાના છે. તો મેં આ 5 તીખા મરચાં લીધા છે. અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે આપણે 300 ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ભીંડાને પણ આપણે બહુ મોટી સાઇઝના નથી સમારવાના, નથી બહુ ઝીણા સમારવાના. ઝીણા સમારશો તો ગીચો વળી જશે અને બહુ મોટા રાખશો તો ચડતા વાર લાગશે, તો એ રીતે ધ્યાન રાખવાનું છે. હવે ફરી પાછું આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, જેથી તેલનું કોટિંગ ભીંડા ઉપર થઈ જાય અને આને પણ આપણે થવા દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર, ઢાંકીશું નહીં. હવે સ્પેશિયલ મસાલો બનાવવા માટે પેનની અંદર 2 ટેબલ સ્પૂન જેટલા તલને પહેલાં આપણે શેકી લેવાના છે. અહીં તલ શેકાઈ ગયા છે એટલે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ જ પેનની અંદર ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી લેવાની છે. 2 ટેબલ સ્પૂન જેટલા આપણે આખા ધાણા નાખીશું. ત્યારબાદ આની અંદર 1 ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું. હવે તીખાસ પસંદ હોય એ પ્રમાણે સૂકા મરચાંનો ઉપયોગ કરવાનો. મેં આ 9 નંગ જેટલા નાખ્યા છે, તો 4 કશ્મીરી છે અને 5 નંગ જેટલા છે તીખા છે. સાથે એક મુઠ્ઠી ભરીને આપણે સિંગદાણા નાખીશું અને ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. હવે 1 ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું અને આ રીતે શિંગદાણાના ફોતરા ઉતરવા ન માંડે ત્યાં સુધી આપણે બધી વસ્તુને શેકી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે શિંગદાણાના ફોતરા ઉતરવા લાગ્યા છે, એટલે આ બરોબર શેકાઈ ગયા છે, જેને હવે ઠંડા પાડીને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી આવી રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને અધકચરું પીસવાનું છે. એકદમ પાવડર નથી બનાવવાનો, એ વાતનું ધ્યાન રાખજો. હવે પીસેલા મસાલાની અંદર જે શેકેલા તલ છે નાખી દઈશું, સાથે મિક્સ કરી લેશું. અહીં તલને તમે પહેલાં પણ નાખી શકો છો પીસતી વખતે, પણ આવી રીતે આખા દેખાશે તો ટેક્સચર ખૂબ જ સરસ આવશે. અહીં ભીંડા અને બટેટા બંને ચડી ગયા છે, તો કોથમીર નાખી છે, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું આપણે છેલ્લે જ નાખીશું, જેથી મીઠું નાખ્યા બાદ રસ છૂટો ન પડે. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે. 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને તૈયાર કરેલો મસાલો નાખીશું. તો જે પ્રમાણે તીખાસ પસંદ હોય એ પ્રમાણે અહીંયા મસાલો નાખવાનો. તો તે મેં 3 ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. તમે ઈચ્છો તો અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે મિક્સ કરી લીધું તો મને થોડોક મસાલો ઓછો લાગી રહ્યો હતો, એટલે ફરી પાછું મેં 1 ટેબલ સ્પૂન જેટલું બીજું નાખ્યું છે. હવે છેલ્લે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ટોપરાનું ખમણ નાખીશું, તો આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હલકે હાથેથી મિક્સ કરી લેશું તો તૈયાર છે આપણું બિલકુલ પણ ચીકણું ન રહે એ રીતનું ભીંડા બટેટાનું શાક. છેલ્લે કોઈ પણ દાળ શાકનો ગરમ મસાલો એડ કરી શકો છો, ન કરવો હોય તો પણ ઓપ્શનલ છે, સ્કીપ કરી શકો છો તમે આને. તો તૈયાર છે આપણું ભીંડા બટેટાનું શાક. છેલ્લે કોથમીર નાખી ગાર્નિશ કરીને એને સર્વ કરીશું. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી ગમે તેની સાથે સર્વ કરી શકો છો. ઇવન ભાત સાથે ચોળીને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમને ભીંડા બટેટાનું શાક કોની સાથે ખાવાનું વધારે પસંદ છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જાજો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો.